Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો ટોપિક છે ગુજરાતનાં બંદરો. ગુજરાતનાં બંદરો વિશે માહિતી મેળવીશું. ભારતના 9 રાજ્યો દરિયા કિનારો ધરાવે છે. ભારતના ટોટલ 9 રાજ્ય દરિયા કિનારો ધરાવે છે. ગુજરાત 1600 કિમી લાંબો દરિયા કિનારો ધરાવે છે, જેમાં ગુજરાત સૌથી વધુ દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે, જે 1600 કિમી દરિયા કિનારો ધરાવે છે. સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાત ધરાવે છે. સૌથી લાંબો દરિયા કિનારો કોણ ધરાવે છે? તો ગુજરાત આવશે, જે દરિયા કિનારાના 28% જેટલો દરિયા કિનારો ધરાવે છે. જે ટોટલ જે દરિયા કિનારો છે તેના 28% દરિયા કિનારો એકલું આપણું ગુજરાત ધરાવે છે. વિશ્વનું સૌથી પ્રાચીન બંદર લોથલ છે. વિશ્વનું સૌથી પ્રાચીન બંદર કયું છે? લોથલ છે, જે ગુજરાતમાં આવેલું છે અને તે અમદાવાદ જિલ્લામાં આવેલ છે. કચ્છનો રામજી માલમ અને હાજી કાસમ જેવા નરબંકાઓએ ગુજરાતની નામના વધારી છે. વર્તમાનમાં ગુજરાત એક મેજર અને 41 નોન મેજર બંદરો ધરાવે છે. વર્તમાનમાં ગુજરાત કેટલા મેજર બંદર ધરાવે છે? એક અને ટોટલ 41 નોન મેજર બંદરો ધરાવે છે. કંડલા બંદરનો વહીવટ કંડલા પોર્ટ ટ્રસ્ટ થકી કેન્દ્ર સરકાર કરે છે. જે કંડલા બંદર છે તે મેજર બંદર છે અને તેનો વહીવટ કંડલા પોર્ટ ટ્રસ્ટ થકી કેન્દ્ર સરકાર કરે છે. એક્ઝામમાં પૂછવામાં આવે કે કંડલા બંદરનો વહીવટ કોણ કરે છે, તો આન્સર આવશે કેન્દ્ર સરકાર. જ્યારે બાકીના 41 બંદરનો વહીવટ ગુજરાત મેરીટાઈમ બોર્ડ 1982 દ્વારા કરવામાં આવે છે. નોંધ જોઈશું. પીપાવાવ દેશનું સૌ પ્રથમ ખાનગી બંદર તરીકે કામ કરતું બંદર છે. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. દેશનું સૌપ્રથમ ખાનગી બંદર તરીકે કામ કરતું બંદર કયું છે? તો આન્સર આવશે પીપાવાવ. કંડલા બંદર 1955થી મહાબંદર તરીકે જાહેર થયું છે. કંડલા બંદર 1955થી મહાબંદર તરીકે જાહેર થયેલ છે. ભારતનું એકમાત્ર મુક્ત વ્યાપાર ક્ષેત્ર કંડલા છે. એક્ઝામમાં પૂછવામાં આવે, ભારતનું એકમાત્ર મુક્ત વ્યાપાર ક્ષેત્ર કયું છે? તો આન્સર આવશે કંડલા.
ભારતનો સૌપ્રથમ સેઝ કંડલા બંદર ખાતે આવેલો છે. કુલ 41 બંદરોમાંથી 11 મધ્યમ કક્ષાના બંદરો આવેલા છે, જે નીચે મુજબ છે. પેલું છે માંડવી, નવલખી, બેડી, સલાયા, સિક્કા, ઓખા, પોરબંદર, વેરાવળ, ભાવનગર, ભરૂચ અને મગદલ્લા. આ 11 મધ્યમ કક્ષાના બંદરો છે. હવે ગુજરાતમાં કયા બંદર કયા જિલ્લામાં આવેલા છે તે જોઈશું. ગુજરાતના કુલ બંદરો. કચ્છ. કચ્છ જિલ્લામાં કોટેશ્વર, જખૌ, મુદ્રા, કંડલા અને માંડવી આ બંદરો કચ્છ જિલ્લામાં આવેલ છે. મોરબી. મોરબીમાં નવલખી બંદર આવેલ છે. જામનગર. જામનગરમાં જોડિયા, બેડી અને સિક્કા બંદર આવેલ છે. દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકામાં સલાયા, પિંડારા, રૂપેણ અને ઓખા બંદર આવેલ છે. પોરબંદર. પોરબંદરમાં પોરબંદર અને નવી બંદર એમ બે બંદર આવેલ છે. જુનાગઢ. જુનાગઢમાં માંગરોળ અને માંડવળ એમ બંદર આવેલા છે. ગીર સોમનાથ. ગીર સોમનાથમાં વેરાવળ, રાજપરા અને નવા બંદર. અમરેલી. અમરેલીમાં જાફરાબાદ, પીપાવાવ અને કોટડા બંદર આવેલ છે. જિલ્લો ભાવનગર. ભાવનગરમાં ભાવનગર, મહુવા, ઘોઘા અને તળાજા નામના બંદર આવેલ છે. અમદાવાદ. અમદાવાદમાં ધોલેરા બંદર આવેલું છે. આણંદ. આણંદમાં ખંભાત બંદર આવેલ છે. ભરૂચ, દહેજ અને ભરૂચ બંદર આવેલ છે. સુરત, ભગવા, મગદલ્લા અને હજીરા નામના બંદર આવેલ છે. જિલ્લો નવસારી. નવસારીમાં ઓઝર, વાંસી, બોરસી અને બીલીમોરા નામના બંદર આવેલા છે. વલસાડ. વલસાડમાં કોલક, મરોલી, ઉમરસાડી, વલસાડ અને ઉમરગામ નામના બંદર આવેલા છે. આ રીતે ગુજરાતમાં કચ્છમાં 5 બંદરો, સૌરાષ્ટ્રમાં 22 બંદરો અને તળ ગુજરાતમાં 15 બંદરો આવેલા છે. ઉપરોક્ત બંદરોના બે પ્રકાર પડે છે, બારમાસી બંદરો અને મોસમી બંદરો. ગુજરાતના કુલ 15 જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે.
એક્ઝામમાં પ્રશ્ન પૂછવામાં આવે, ગુજરાતના કેટલા જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે? તો 15 જિલ્લાઓ આવશે.